નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઇ-પોકેટ કોપ મોબાઈલની મદદથી ધનસુરા પોલીસ સ્ટેશનના બે તથા મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનના એક પ્રોહિબિશન ગણનાપાત્ર ગુનાઓમાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને વડાગામ ખાતેથી ઝડપી પાડતી ધનસુરા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માર્ગદર્શન સૂચનાઓ આપેલ, જે અન્વયે BB Dabhani, police sub inspector, Dhansura police station, e pocket cop mobile તથા આઈસીજીએસ પોર્ટલની મદદ દ્વારા શકમંદ ઈસમોના વધુમાં વધુ નામ સર્ચ કરી આરોપીઓને પકડવા અને માર્ગદર્શન આપેલ, જેથી ધનસુરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. વડાગામ ખાતે એક શકમંદ ઈસમ જણાઈ આવતા તેને રોકી તેનું નામઠામ પૂછતા પોતાનું નામ હરીશ કાલુરામ પાંડોર જણાવેલ, જેને મોબાઈલથી ઈસમનું નામ સર્ચ કરતા ધનસુરા પોલીસ સ્ટેશનના બે અને મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનના એક ગુનામાં નાસતો ફરતો હોવાનું જણાવેલ, જેથી ઈસમને પકડી પાડી ધનસુરા પોલીસ સ્ટેશન લાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.